વલસાડના કાંજણરણછોડ ગામમાં ગણપતિ વિસર્જન બાદ પરત ફરી રહેલા ડીજેના ટેમ્પોમાં લગાવેલ ચેનલ ઝાડ સાથે અથડાઈને પડતા 21 વર્ષના યુવકે પોતાનો જીવ ગુમાવ્યો અને એક યુવકની હાલત ગંભીર. વલસાડ જિલ્લાના કાંજણ રણછોડ સારંગપુર ફાટક પરસોત ફળિયામાં ગણપતિ વિસર્જન બાદ એક ગંભીર અકસ્માત સર્જાયો છે. આઈસર ટેમ્પો ચાલક વિજય પટેલ પૂર ઝડપે વાહન હંકારી રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પોમાં મુકાયેલ ડીજેની ચેનલ ઝાડ સાથે અથડાતા વાહન રસ્તાની સાઈડમાં ઉતરી ગયું હતું. અકસ્માત સર્જાતા ટેમ્પાના પાછળના ભાગે બેઠેલા રોનક કાકવા, જેમની ઉંમર 21 વર્ષ, એમના પર ડીજેની ચેનલ પડી જતા તેને માથામાં ગંભીર ઈજા થઈ હતી. આ અકસ્માતની ઘટનામાં રોનક અને તેની સાથે બેઠેલા આશિષ કાકવા, જેમની ઉંમર 19 વર્ષ, ને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ટૂંકી સારવાર બાદ રોનકને સાંજે 7:48 કલાકે મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને આશિષને માથા, ખભા, પગ અને હાથ પર ઈજાઓ થતાં તેની સારવાર આઈસીયુમાં ચાલી રહી છે. ટેમ્પામાં સવાર ચિરાગ ઠાકોર અને વિકેશ કાકવા સુરક્ષિત બચી ગયા છે. મૃતક રોનકના પિતા જયેશભાઈ કાકવાએ ટેમ્પો ચાલક વિરુદ્ધ બેદરકારીપૂર્વક વાહન હંકારી અકસ્માત સર્જવા બદલ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાથી કાંજણ રણછોડ અને આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.